ઊંધા ગેસની સમસ્યા ત્રણ ચાર વર્ષથી હોય, સાથે એચ પાયલોરી પોઝિટિવ હોય, એન્ડોસ્કોપી કરાયા પછી ડૉક્ટરે કીધું કે એચ પાયલોરી છે, એની દવાઓ અને એન્ટીબાયોટિક પણ લીધી હોય, લગભગ સાત આઠ અલગ અલગ ડૉક્ટર બદલ્યા હોય, છતાં પણ ફરક જરાય ન પડ્યો હોય ને આપણી જે છે એ પંચકર્મ સારવાર અને ત્રણ મહિનાની મેડિસિન્સથી અત્યારે સો સો ટકા સારું થઈ ગયું હોય એવા અમિતભાઈ મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ અમિતભાઈ.
જય શ્રી કૃષ્ણ.
તમે ક્યાંથી આવો છો અમિતભાઈ?
મોરબીથી.
મોરબીથી. અને મોરબીથી આ દોઢસો બસો કિલોમીટર દૂર અહીંયા ગાંધીધામમાં આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
મારા ફ્રેન્ડે એક અહીંયા ટ્રીટમેન્ટ કરાવી હતી એના દ્વારા અને ઓનલાઈન મોબાઈલમાં જોઈને.
હમ બરાબર. તો મોબાઈલમાં અને તમારા મિત્રોને એને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું એવું જ તમને અત્યારે રિઝલ્ટ મળ્યું?
હા, સો ટકા વસૂલ, સો ટકા સાહેબ.
તમને એમ થયું ને કે મોરબીથી ધક્કો તમારો વસૂલ થયો એમ? બરાબર છે. તો કમ કમલેશભાઈ, તમને પ્રોબ્લેમ જે છે એ જે આ સતત ઊંધો ગેસ થતો હતો, એસિડિટી જેવું થતું હતું, એમાં શું શું તકલીફ થતી?
હમ ઊંધો ગેસ ચડે એટલે શરીરમાં મજા ન આવે, આખો દિવસ કંટાળો આવે અને બેચેની રહ્યા કરે.
હમ હમ અને પછી વિચાર જેવું આવે, ગભરામણ જેવું થાય, એવું કંઈ થતું?
હા, ગભરામણ થાય.
બરાબર. અને એ પ્રોબ્લેમમાં જે છે એ તમે લગભગ આશરે જે છે કેટલા ડૉક્ટર્સને બતલાવ્યું હશે?
આઠ નવ આઠક ડૉક્ટરને બતાવ્યું સાહેબ, મોરબી, રાજકોટ બધે.
મોરબી, રાજકોટ, બધી જગ્યાએ? બરાબર. શું નિદાન થતું તમારું?
એન્ડોસ્કોપી કરીને એમ કહે કે આ તકલીફ એચ પ્લોરી છે ને ઓલું છે ને દવા દઈએ, થોડાક દી સારું રહીએ દવા પીએ એટલા દી, પછી વળી હતું ને એવું ને એવું.
હમ અને એમાં તમારે એસિડિટીની ગોળી નિયમિત લેવી પડતી?
એક કાતરા સાહેબ, ડેલી, એક દિવસ મૂકીને એક દિવસ.
ન લ્યો તો શું થાય?
તો એ ઊંધો ગેસ ચડે એટલે ગભરામણ ને એવું થવા માંડે,
હમ ગભરામણ થાય એટલે પછી શું વિચાર આવે?
આમ કાંઈક થઈ ગયું, કાંઈક થઈ ગયું, ગયા એમ.
બરાબર છે. અને જ્યારે તમે અહીંયા આવ્યા તો અને આપણે રેગ્યુલર જે છે એ મેડિસિન્સ કરીએ, પંચકર્મ સારવાર તમારી કરી, તો અત્યારે તમને કેટલા ટકા સારું લાગે?
હમ સો ટકા, સો ટકા રિઝલ્ટ છે.
સો ટકા સારું. બરાબર છે. અને તમે હવે છેલ્લા કેટલા સમયથી એસિડિટીની ગોળી નથી ખાવી પડી તમને?
છેલ્લા પાંચક મહિના થયા ગોળી નથી ખાધી.
એસિડિટીની ગોળી ખાવાની જરૂર નથી પડી અને આપણી રેગ્યુલર મેડિસિન્સથી અત્યારે સો સો ટકા સારું છે.
સો સો એ સો ટકા.
તમારા માધ્યમથી હું લોકોને એ કહેવા માંગીશ કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયોઝ આવતા હોય છે આયુર્વેદ સારવારના, પણ મારી આપણે નમ્ર વિનંતી છે કે જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ક્યારેય ન કરાવો. ઘણી વખતે જે છે એના કારણે આયુર્વેદનું નામ ખરાબ થાય છે. તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલી વસ્તુ કે ડૉક્ટર પાસે બીએએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબર એ જુઓ કે તમારા જેવા રોગ એમણે મટાડેલા હોય, એમની પાસે ડેટા હોય, એવા વિડીયોઝ હોય કે તમારા જેવા રોગ મટાડવાનો એમને અનુભવ હોવો જોઈએ. ત્રીજા નંબરે તમે ખાસ એ જુઓ કે તમારી પ્રકૃતિને ગરમ ન પડે એવી દવા અને તમને થાક નબળાઈ ન લગાડે એવી પંચકર્મા સારવાર એ કરી શકે છે કે નહીં. ઘણી વખતે જે છે એ આયુર્વેદની દવાઓ ગરમ પડતી હોય લોકોની માન્યતા થાય છે, પણ હકીકતમાં આયુર્વેદ દવા ગરમ નથી. જો તમને કોઈ જગ્યાએ આયુર્વેદ દવા કરો છો અને તમને ગરમ પડે છે તો એ તમારી સાચી દવા જ નથી થઈ. અને લોકો એવું વિચારતા હોય કે પંચકર્મા સારવારથી નબળાઈ આવતી હોય છે, પણ એ પણ માન્યતા સાવ ભૂલ ભરેલી છે. પંચકર્મા સારવારથી નબળાઈ આવતી નથી, પણ શરીરમાં સ્ફૂર્તિ વધે છે. જો તમને પંચકર્મા સારવારથી નબળાઈ આવતી હોય તો એ સાચી પંચકર્મા સારવાર નથી.
જ્યાં ત્યાં આયુર્વેદ દવા કરાવવાથી ઘણી વખતે આયુર્વેદનું નામ અને પંચકર્મનું નામ ખરાબ થતું હોય છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે સાચા આયુર્વેદ ડૉક્ટરને શોધો અને અથવા તો તમે આવા કોઈ પણ રોગ માટે અમારો ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક કરી શકો છો. અમિતભાઈ, તમે જે છે એ આ આટલી લાંબા સમયથી આટલી મુશ્કેલીથી હેરાન હતા, તમે ટ્રીટમેન્ટ કરી, એટલું સારું થઈ ગયું, તો હવે તમે એવા લોકો કે જે લોકોને ઊંધો ગેસ છે, જે યુવાનોને, જે લોકો સતત એસિડિટીની ગોળી ખાય છે, એન્ડોસ્કોપી કરાવતા રહે છે, ફરક નથી પડતો હોતો, તમે એમને શું કહેવા માગશો આપણી હોસ્પિટલની સારવાર વિશે?
હું એ લોકોને એ કહીશ કે એકવાર સંજીવનીમાં જરૂર આવજો, બીજે ક્યાંય નહીં પણ અહીંયા સંજીવનીમાં આવજો.
બરાબર. શું એવો અનુભવ થયો તમને?
બધી રીતે સ્ટાફ, સર અને ટ્રીટમેન્ટ બધી રીતે.
હમ તમે જે પંચકર્મ સારવાર કરી એમાં તમને કેટલું સારું લાગતું?
એમાં નેવું ટકા તો બીજું પંચકર્મ થયું ને ત્યારથી જ સાહેબ સુધારો શરીરમાં થવા માંડ્યો.
બરાબર છે. અને અત્યારે હવે સો સો ટકા છે એમ ને?
સોએ સો ટકા. એકવાર તો જરૂર આવજો સંજીવનીમાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.